જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે જે ઊભા છીએ એ એક સમયનું હેડમ્બા વન, જ્યાં ભીમે લગ્ન કરેલા અને હેડમ્બાનું એક જબરજસ્ત એ ટાઈમનું વન હતું. કહેવાય છે કે બહુ મોટું વન હતું. અત્યારે ભલે અહીંયા વન નથી પણ સ્થળ એ જ છે. અહીંયા એક તુલસી વાયેલી, બહુ મોટી તુલસી, જેને કહેવાય પાંચ સાત ફૂટ ઊંચી અને પહોળી. એ મારી પાછળ જે સ્થળ છે.
એને સતીનું ઝાડ કોઈ બીનું
અને હા, એ તુલસીનું ઝાડ પાછળ જ છે. અને એની ખાસિયત એ કે એનો એની જોડ જ નથી. શાયદ દુનિયામાં હશે કે નહીં હોય, પણ અહીંયાના સ્થાયી માણસો છે એમ કહે છે કે આ ક્યાંય આપણા ભારત ખંડમાં કે હરિદ્વારમાં પણ એનો જોટો નથી. એવું ને એવું વૃક્ષ ને એવી તુલસી ક્યાંય નથી. ને આટલી પાંચ હજાર વર્ષ પૂર્વેની અહીંયા તુલસી છે એ તમે બતાવો, અત્યારે સુકાઈ ગઈ છે. પણ કહેવાનો મતલબ કે તુલસી બે ત્રણ વર્ષ સુધી રહે, બહુ પવિત્ર સ્થળ હોય તો જ રહે, પણ પાંચ હજાર વર્ષ સુધી ઊભી રહી છે એ મારી નજરે મેં પહેલી વાર જોયું છે.
એનું બી
એનું એડ્રેસ શું છે અને દાદાને આપણે પૂછીએ, મારી સાથે મારા દોસ્ત છે, એમને પૂછીએ કે અહીંયા શું મહત્વ છે, એને શું શું જાણે છે અને શું એનું એડ્રેસ છે. તો આપણે પહેલાં તો દાદાને પૂછીએ. હા દાદા, તમારું નામ?
સુમેરસિંહ સુમેરસિંહ
સમેરસિંહ બાપુ.
હા,
આ
અહીંયાના સાઈડમાં ખેતર છે, ઘર છે મારું.
કેના? અચ્છા અચ્છા અચ્છા, તમે અહીંયા જ રહો છો.
આ આપણું મકાન છે. અમે
હા હા હા.
ખેતર આપણું બધું આજુબાજુ બધું.
અચ્છા, તમારા ખેતરમાં જ છે ને?
પહેલી તો ખેતરમાં ભાઈ બાપ દાદાએ કીધેલ છે, થોડીક વાડમાં હોય છે, ગમે તે થોડી હડકાવી છે વાડ, હા એવી રીતે તેમ હતું એમ કહેતા હતા ને.
બરાબર. હમ હમ બરાબર. પેલા વાડમાં હતી.
અમે કે મારા દાદાએ ભાડ્યું કે ઝાડ
એમની જ જમીન હતી, જાગીર એમની હતી, એમની
અચ્છા,
ઝાડ શું ઝાડ શું એટલે પછી થોડી વાડ પાછી લીધી ને અમે
જાગીરમાં ઉગી.
બરાબર
પૂજવા મળ્યા જે પબ્લિક ગામની બધી.
બાય થોડી
બરાબર.
એમાં
જમીન બનાવે.
આ પછી આ ખબર કેમ પડી દાદા?
આ બધી આખી ગામ પૂજવા મળ્યું, એને એમ પૂજતું પૂજતું થયું એમ.
અને તમને એ ખબર કેમ પડી કે આ કઈ છે વન તુલસી કે કઈ
રામ
રામ તુલસી
રામ તુલસી?
રામ તુલસી આખી દુનિયા ભાઈ દુનિયા ગામે કીધું ને ગામે જે પૂજ્યું એને બે પૂજતા પૂજતા કાળ પડ્યા, છપને આવીને કોઈને કીધું હશે
સપને આયા કોક ડોકરી બે ત્રણ ઘર હતા, પછી ગોમ બની.
કે રામ તુલસી છે?
રામ તુલસી છે અને આ ઝાડને પૂજો તો એને
મોટા વિદ્વાનો મહંતો અહીંયા આવ્યા ને,
અચ્છા, હા.
ઝાડને પૂજો તો એને સેવા ભાવ મળે, કોઈનું પરસા
એના કદરદાનો આવે એને ખબર પડી કે આની જોડ ક્યાંય નથી.
પરસું દેશે કોઈ બી ગમે અને આદમીને એને પ્રાર્થના ના દેવાની બેવડ બેવડ.
અચ્છા અચ્છા, એને ચક્કર નહીં ફરવાનું અને બાઈ જ પૂજા કરે એવી તમે વાત કરી
હા હા, ચક્કર બેવડ નહીં કરવાનું. બાઈ પૂજા પૂજારી આવે તો નહીં રહેવા જવાનું ખાસ માથે.
એમ?
સ્ત્રી સિવાય પૂજા ન કરી શકે.
આ સ્ત્રી તાળું નહીં, મેન પૂજારીને દીવા ધૂપ કરવાનું નહીં.
અચ્છા, બાઈ જ કરી શકે શુદ્ધ રૂપે,
બાઈ જ છે શુદ્ધ રૂપે એવો ભલે લગ્ન કરેલો કે ગમે.
બરાબર. પણ એ બાઈ જ એની પૂજા રચના કરી શકે.
હા
એની કેવડી મોટી તુલસી હતી?
બસ આગા વંડા બેવડ એટલી પાંચ ફૂટ
ઊંચાઈ વાળી
હા, અહીંયા તમે બતાવી એના અવશેષો ત્યાં પડ્યા છે.
પાંચ ફૂટ ઊભો છું
પાંચ ફૂટ પાંચ
પાંચ ફૂટ જેટલી ઊંચી હતી.
પાંચ ફૂટ પહોળાઈ.
ગોળબાવીમાં પાંચ ફૂટ પાંચ ફૂટ પહોળાઈ બસ.
અચ્છા, અને પત્તા બત્તા તોડી શકાતા કે ના તોડી શકાતા?
પત્તા તોડાતા એના બધું મોઢામાં ના ગલાતું એનું, બીજ ના ઉગતું એનું,
અચ્છા, એમ કેમ? બીજ ના આટલા વર્ષો રહી તોય?
આટલું એનું બીજ ના ઉગતું તો એની દુનિયામાં આજ દિવસ.
અને ધરતી મેં લેવું ગયું.
અને શેઠ આવતો ને તો પ્રથમી સુધી ભલે આવ્યા છે, મને ખબર તો મને ચાલીસ પચાસ વર્ષ થઈ ગયો છે.
હા, અચ્છા, જે દર્શન કરવા આવે કોઈ એમ નતું કીધું કે આનું ત્યાં એની ઝાડ
ત્યાંથી આનું ઝાડનું બીજ હું પડ્યું ખરી, કોઈ ઝાડ ઉગ્યું નહીં. અને હાથ હાથ દો દો કાળ પડ્યા છે તો એને પાણી વગર ઊભી.
એડા લીલા લીમડે
હમ
હોત તમારી દસ
જડા
હા,
ડકાર પડે તો તુલસી તુલસી લીલી લીલી.
લીલી ને લીલી.
અને ઉનાળા ઘણા લીલા રહેતા.
હં, ઉનાળાના છે હમ તેર વધારે લીધા એને.
અચ્છા
હા,
અચ્છા, ઉનાળાનું પાણીના અછત તો વધારે.
કાળ હોતા તો લીલી એમ
પાણી ન હોતું ને તો લીલા રહેતા
અને હવે છેલ્લે
લીમડા જેવી લીલી.
લીલી.
છેલ્લે ક્યારે આ ઈ ઉજળી ગઈ?
આ બસ આ કોરોનામાં
અચ્છા, કોરોનામાં હુકાઈ ગઈ
બસ એનું ઝાડ અને બીજી વળ્યું ખરી દેવી.
એમ?
પછી વળી કોઈ વાંદરો થયા, કોઈ બીજું થયું, એમાં માથે ઢોકણ આ ઘણા તો આ પથ્થરથી જ જાતી આવી
અચ્છા, જે પથ્થરનું આ બાંધકામ કર્યું પછી હુકાવા માંડી કદાચ.
બસ. હા,
પહેલા કઈ રીતનું હતું લીપણ થાપણ?
કાચી ઈંટનું, લાલ ઈંટનું, જાળીવાળું, ગાર માટી છોણનું.
અચ્છા, બરાબર, ગાયના છોડની.
હું તો હવન થયેલો, આખા ગમે હવન કર્યું હતું મોટું નવો કુડીનું.
નવકુડી રો હવે.
અચ્છા, આ તુલસી માતા હારું થઈ.
હા, પોંડવા વાળી હું હમણાં પોંડવા નહીં, આખા ગમે કર્યું હતું
હા, અને હે બાપા, આ ખબર કેમ પડી કે આ એ આ છે કે સજ્જ?
આખું વર્ગું. એ તો પછી આ ગોમને વાત કરે એવી રીતે હું કરું કે મનકન ઘેંડેનું શાસ્ત્ર છે ને હતું પોંડવા વખત.
અચ્છા, એમને કોઈ શાસ્ત્રમાં વાંચ્યું હશે. અને એ તુલસી, અને હે બાપા, આપણે જે ત્રાંબા પથ્થરનું શું કે કીધું હે મારી?
હમ
એટલે લોકો બાપુ કહેતા કે જૂના તાંબા પત્તરમાં નોમ હતા જણા કોક ડોકરી સપનું
એ સપરા સપાયું છે, તોબામાં લખેલા છે ને એમાં સપાયું છે હતું ને જો એ કાગળિયું હતું.
હા, ત્રાંબા ત્રાંબા પથ્થરનો લેખ નીકળ્યો તો શું હતી વાતમાંથી?
હમ
હોય નામ લખ્યું તો માતાજી રો પોસ ફોડવરો કે આ હોય મેં તુલસી વાઈ અને તુલસી અમર હોય.
હા, એવું હોય
ના ના, એ નીકળ્યો તો અંદર અંદરથી?
અને
હોય તોબાનું.
હવે ખાડો ખોદી તો જોગો બાપુ કહેતા હતા
એક પટેલ હતા, પટેલ
અચ્છા, કયો ને,
કે મારા હાથ મેં ખાડો
હતા, એણે ખાડું ખોલ્યું છે તો તોબાનું પથ્થર નીકળ્યું છે. પછી ગોમને વંચાવીને એમ કર્યું, બધું હવન કર્યું. હા,
એટલે એ ત્રાંબા પથ્થરનું અંદરથી નીકળ્યો
પછી કે સાવા
જમીનમાંથી નીકળ્યું છે, લેખ બધો લખેલ છે.
ત્રાંબા પથ્થરનો લેખ. અચ્છા, પછી એ ક્યાં ગયો?
એ તો હવે શીખર હવે ગોમને જાણે ગેંડેરા પાસે છે કોઈ પાસે.
એ તો
એ આ કેટલા વર્ષો આ ત્રાંબા પથ્થરનો પીસ?
આ તો ઘણો પચાસ વર્ષ સાઠ વર્ષ પેનનો હોય, સો વર્ષ પેનનો હોય.
એટલે એ આ તળિયામાંથી મુરાડિયામાંથી નીકળ્યો હતો.
હમ અહીંયા ઘેંડરા ઘેંડરા સંભળાવે છે આટલી બાજુમાં તો આપણે એટલી માહિતી નથી એમ ખાસ.
અચ્છા, પણ નીકળ્યો તો એ વાત સાચી.
હા,
પછી આ હેડમ્બા વન હતી કઈ રીતની ખાતરી થઈ?
એ બધું કે અને એમ મને તો એમ કે હવે તમને મૂકો એમ કે હડબા કે બોલતા હોય એને એમ સાહેબ.
બરાબર, આપણી ભાષા
એ મેં ભણોડી કો
હં હં
બરાબર. અને આ આ આ જે મંદિર બની રહ્યું છે એ કોનું બની રહ્યું?
આ રામ લક્ષ્મણનું લાગે.
બરાબર બરાબર.
હવે નવું મંદિર બને છે. હા, તુલસીનું એટલે આનું મંદિરમાં વંડામાં ઢળશો કે નહીં, ભલે રામ મંદિરનું મંદિર, રાધે કૃષ્ણનું, તો આ તુલસી માતાના મંદિરે
હા હા, કયો ને.
જગ્યાનું નામ તુલસી માતાથી
બરાબર બરાબર.
જગ્યાનું નામ.
પ્રખ્યાત થયું છે.
હા હા હા,
જ્યાં હાઈસ્કૂલ રોડ કહે છે ને, તો ક્યાં જાઉં? તુલસી માતાને થાને હાઈસ્કૂલે ઉતારવું, હાઈસ્કૂલની તુલસી માતાને થાને ઉતારે, ચોકડીએ ઉતારશે.
બરાબર. તો કહેવાનો બરાબર, આપણે એડ્રેસ લઈ લઈએ તમે.
હા, તુલસી માતા ઉતારે, રામ તુલસી ઉતારે, ચોકડી હાઈસ્કૂલ ચોકડી તો નહીં બોલે, તુલસી માતાને થાને કંઈ ઉતારવાનું.
હા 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 હા,
બસમાં બસમાં સ્ટેશન મળી, ટિકિટ એમાં ચડે.
એ આપણે એડ્રેસ લઈ લઈએ. હા, તો હવે આપણે દર્શન કરાવીએ હેડો. હવે આ એ જ તુલસી છે પાંચ હજાર વર્ષ પૂર્વેની, અને અહીંયા દીવો ધૂપ કરે છે. અને આ ચિત્ર તો ખરેખર એવું લાગી રહ્યું કે અખંડ દીવો. હે બાપા, અખંડ દીવો ભરી રહ્યો
હમ
હમ
હોય નહીં?
આ ઓય હતું, ઓય આને તો ખાલી એમની પૂજા. ઓય ઝાડ હતું, આ રે ને હોમું, આ એનું ઝાડ ઓલું એમ નહીં,
અચ્છા અચ્છા, એટલે આ જે ઝાડ રહ્યું એ સેન્ટરમાં હતું
મેન એનું તો આવી આવું થડે હતું.
એમ?
આ તો બીજી બીનું વળ્યું, મેન ઈને એને દમખા
એનો થાળ થાળ જાડું કેવું હતું?
આવું આના બે બે આ આ બે તળિયામાં તો આવું જાડું હતું અને
ના ના, આમ કાંડાથી વધારે જાડું.
આનાથી પણ જાડું હતું આ રહ્યું.
એ એથી નહીં ઘણું. આ એની આ લકડું,
આ એમના અવશેષો જ છે, આ માતાજીના, તુલસી માતાના અવશેષો.
આ એને બળાય નહીં.
અચ્છા અચ્છા, ના ના, એ આ જે રહ્યું એ એના પછીની તુલસી છે કે મેન તુલસી છે એ?
મેન એની ડાળામાંથી ભાગી ભાગી
બરાબર, આ એ ડાળું છે ને?
ઓ એ ડાળું છે, એનું તો થડ આવું હતું અને આ એ વળ્યું હોય પાડો વળ્યું હતું, પછી બે વીનું વાંજર છે, કોઈ બીજું.
અચ્છા, અને આ તુલસી પછી એના બીજા બિયારણ એના નથી.
આ તો બીજું, આ તો
હા,
આ શ્યામ તુલસી છે,
આપણે ઘરે વાવું અહીં
આ આ સામ તુલસી છે.
આ શ્યામ તુલસી છે, આ રામ તુલસી છે, આ રામ તુલસી છે અને એ શ્યામ તુલસી છે.
હા, અને આ આપણે હતી. અચ્છા અચ્છા,
એટલે રામ તુલસી છે ને એ ક્યારેય દુનિયામાં કોઈ પણ પૃથ્વીમાં કોઈ જગ્યા ઉપર ઉગતી નથી.
ઉભા ઉભા, નજીક આવો.
આમાં તો બીજું ને બીજું થતું, આના બે બે ઓમ ઓમ ઝબેટા
હા, હવે હવે બોલો.
જી, આમ તો અમારો આ બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાનું નારોલી ગામ છે અને નારોલી ગામની અંદર
બરાબર.
રામ તુલસી
જે આ તુલસી માતા તરીકે જે સ્થળ પ્રખ્યાત છે એ તુલસી માતાના સ્થળ ઉપર આપણે ઊભેલા છીએ.
હા, હમ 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 હમ
એમાં ઇતિહાસ એવો છે કે જ્યારે પાંડવો જ્યારે અજ્ઞાતવાસમાં જ્યારે ગયેલા ત્યારે એમ કહેવાય છે કે આ
હા હા, રાઈટ.
સાત વાવું,
વિસ્તારને હેડમ્બાનું વન કહેવાતું
સાત વાવું પણ
હમ,
અને આ પવિત્ર ધરતી ઉપર કુંતા માતાને જ્યારે રોકાણા તે વખતનો આ ઇતિહાસ છે અને ત્યારની આ તુલસી છે અને
દાંતણ કરી
હા,
આ તુલસીને રામ તુલસી કહેવામાં આવે છે.
અચ્છા.
દાંતણ કરી નોખી
તુલસી એટલે પાંચ હજાર વર્ષ કહો તો ખરા, એમ કે કે એમ એવું આપણે કહી શકીએ એમ કે કોઈ એવું ફિક્સ નથી કે બસો વર્ષ કે પાંચસો વર્ષ.
હમ, એના એટલો ઇતિહાસ શું? હા,
મૂળ જે વાત કરીને મેં કે આગળ કે પાંડવો વખતની છે, પાંડવો
પાંડવો શાસન કાળ વખતની.
કેન્જર વાત
શાસનકાળ વખતની છે. અને તુલસીની વાત કરીએ તો તુલસી માતાનું જે આ જો અવશેષ છે તમને બતાવું.
હા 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 હા, એની ડાળી છે.
આ તો ખાલી ડાળી છે, એનું થડ તો હતું એ તો આનાથી પણ.
જે બાપે કીધું બાપે કીધું એ પ્રમાણે ઘણું મોટું થડ એનું.
હા હા, બાપાએ કીધું. એના પછી કોરોના કાળમાં છે ને એ વૃક્ષ છે ને સુકાવા માંડે તુલસી માતાજી છોડ, અને એના પછી એમની એક ડાળી
હમ હમ
આ વળતર
છે એ
હા,
પાછા વળી વળી
પાછી જી.
ઈ પાછી ફૂટેલી પણ આ અને છે આજે કોરોના કાળ વખતે ઈ પણ સુકાઈ ગઈ.
અને કોરોના કોરોના કાળ વખતમાં એ તમે સુકાઈ ગઈ.
હા હા.
આ બાજુમાં છે ને એ શ્યામ તુલસી છે, આ છે આ રામ તુલસી છે.
હમ હમ હમ
રામ તુલસી છે એ દુનિયામાં કોઈ જગ્યા ઉપર છે નહીં, આ જગ્યા ઉપર જ છે અને બીજે ક્યાંય ઉગે નહીં. અને આના જેટલા જે બિયા આવતા ને એ કોઈ પણ જગ્યાએ પૃથ્વી ઉપર ગમે એ ફળદ્રુપ જમીન ઉપર તમે મૂકો ને તો એ ઉગ્યા નથી ક્યારે ક્યાંય આજ દિવસ સુધી.
હા, મારી કે ઓહો હો, ચાલો, આ તો બધું નવાઈ લાગે એવી વાત છે.
એટલે વિશેષતા ખાસ એની છે. એટલે એક સમજો કે કળિયુગની અંદર એક તમને સતયુગના દર્શન કરાવે એવી આ જગ્યા છે.
હા હા હા, વાહ વાહ વાહ, બિલકુલ બિલકુલ બિલકુલ.
જગ્યા ભલે નાની હોય અને સામે બને છે એ રામજીનું મંદિર બને છે, પણ રામજી મંદિર ભલે બને પણ આ જે જગ્યા છે ને એ
વાહ. હા હા
તુલસી માતા
જગ્યા તો તુલસી માતા જગ્યા તરીકે જ પ્રખ્યાત રહેવાના છે આવનારા સમય સુધી, જ્યાં સુધી પૃથ્વી છે ત્યાં સુધી.
હા, પણ
અને આજુબાજુના વિસ્તારના જે જે વ્યક્તિઓને ખબર પડી હશે ને એ દરેક વ્યક્તિ અહીંયા આવે છે દર્શન કરવા માટે.
હા,
અહીંયાથી પાંચસો કિલોમીટર દૂરથી આવતા, હજાર કિલોમીટર દૂરથી આવે છે અહીંયા. જ્યાં જ્યાં જે લોકોને ખબર પડી એ લોકો બધા દર્શન કરવા આવ્યા.
ઓહો હો,
બીજી વસ્તુ છે કે અહીંયા છે ને પુરુષ આની પૂજા નથી કરી શકતો.
ચાલો, ઈ પણ બહુ મહત્વપૂર્ણ, આ તો આખી.
હા, એટલે પેલા માજી બેઠા એ પૂજા કરે, વર્ષોથી અહીંયા રહે જ છે.
હા હા હા
અને આ પૃથ્વી, આ આ તુલસી માતા છે એની કોરે કોરે પ્રદક્ષિણા નથી અપાતી પુરુષને.
હા હા, ચાલો, ઈ ઈ ઈ કઈ એની પરંપરા હશે.
પછી બીજું એવું છે, પરંપરા છે એની.
હા
અને તુલસી માતા રામ તુલસી જે છે ને એની મેં તમને આગળ કીધું ને કે એના બી અને આનો ક્યાંય જોડ નથી, દુનિયાના કોઈ પણ પૃથ્વીમાં આની જોડ નથી.
હા હા,
આ એક જ એવું સ્થળ છે અને એક જ એવું ઝાડ હતું તુલસી માતાનું, રામ તુલસી પૃથ્વી ઉપર અહીંયા હતી.
એનું ઝાડ સત્ય ઝાડ છે એનું.
હા, સતયુગ ઝાડ છે.
ઓહો, વાહ વાહ, ચાલો.
કળિયુગની અંદર સાક્ષાત સતયુગનું ઝાડ કહેવાય,
એને
પણ ચાલા, આપણે દુર્ભાગી છીએ કે આપણે આ જોવા એના પેલા હુકાઈ ગઈ.
પવિત્ર. હા, એટલે આ સ્થળ ઉપર આવવા માટે તમારે કોઈને આના દર્શન કરવા હોય
એને
હા
એને ના પાણી બંધાતો તો બંધાતો
તો બનાસકાંઠા જિલ્લાના તમારે થરાદ તાલુકામાં આવવું. થરાદથી ઘણી બધી અમારા નારોલી ગામની અંદર ઘણી બધી બસો આવે છે, ઘણી બધી પ્રાઇવેટ ગાડીઓ આવે છે.
હા
કિલોમીટર થાય.
તમે વાવથી આવતા હો તો ઢીમા ઉપરથી વાયા રામપુરાથી તમે આવી શકો છો. આ બાજુ રાજસ્થાનમાંથી આવતા હોય તો સાચોરથી આ બાજુ ઘંટા ઘંટાલી તરફથી આવી શકો છો. એટલે ખૂબ સારા રસ્તાઓ પણ છે. અને ગામને બહુ મોટું અભિયાન અમારે દરબાર નામ શું છે બાપુ, હમણાં દીકરા આપણે હતા ને બાપુ, ચાર જ્યોતિર્લિંગની યાત્રા કરી હતી ને આપણે,
બાબુ,
હા, ચેતનસિંહ બાપુ
હા હા, તો
ચેતનસિંહ નહીં નહીં યુવાન હતા ને આપણે,
ઈવન આ ચેતનસિંહના યુવરાજસિંહ. અરે ભાઈ, એનું નામ શું કરે મને પૂછવા, શું નામ હતું ચેતનસિંહના કોણ નામ?
આપણે પેલા હતા ને કુંવર, હમણાં નતા આ પગપાળા હમણાં ચાર જ્યોતિર્લિંગની યાત્રા ન કરી?
એટલે આપણા ચેતનસિંહ જાય. અરે મારી અન્નમાં ભાઈ હજી આપણે સ્વામી દુકાન.
હે,
હે ગજુસિંહ, આ ગજુસિંહ, હા ગજુસિંહ,
ગજુસિંહ. અચ્છા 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 અચ્છા, તો તો
નહીં નહીં, એ બીજું નામ છે એમનું.
બે ભાઈ છે ગજુસિંહ એક છે
હા તો તો પણ કહી દો.
એક યુવાન મને ભૂલાઈ જાય છે બહુ, એની માટે ખૂબ એમણે મહેનત કરી છે અને ગામડે ગામડે જઈને આ નારોલી ગામના જ યુવાન છે, ગાય માટે અને તુલસી બચાવો અભિયાન
ગાય માટે
અચ્છા.
એની માટે કરીને અમારા થરાદ તાલુકાની અંદર ગામડે ગામડે એમણે એક પગપાળા યાત્રા કરી છે.
ઓહો હો
એટલે આ ગામને એક એવા રાજપૂત ક્ષત્રિય દરબાર અને એ એ ઓઝલ દરબાર છે પાછા,
સાયકલથી
ઓહો
ઓઝલ દરબારના એક એવું રતન મળ્યું છે આ નારોલી ગામને કે મને એમ વિશ્વાસ છે કે આ ધરોહરને એ સાચવી રાખશે સો ટકા.
ઓહો
પંદર વર્ષનો છોકરો છે,
પંદર વર્ષની ઉંમર છે, ચાર જ્યોતિર્લિંગની યાત્રા એમણે ભારતની અંદર સાયકલ ઉપર કરી છે.
સાયકલમાંથી
ઓહો હો. એ અત્યારે વ્યક્તિ ક્યાં છે?
એ ગામમાં જ હશે, એમની દુકાનો જ છે સામે.
આ ઘરે સ્વામી દુકાનારીને ઘરે.
અચ્છા અચ્છા, કદાચ મળશે.
એ એના પપ્પા એના પપ્પા એ બેઠા અહીંયા હેડમ મળાવ.
અચ્છા અચ્છા, તો આપણે કદાચ શક્ય હશે તો થોડુંક એમની થોડીક બે વાતો
હા
જી,
લેશું પછી.
બસ એ જ છે. અને અહીંયાનું માયાળુ માનવીઓ છે, ગામ ખૂબ સારું છે, બાજુમાં એટલી સારી સ્કૂલ છે બહુ મોટી
સારું છે.
હા હા,
કે જે
અમેશભાઈની સ્કૂલ
બે શબ્દોમાં કહી દો, તમે કહેતા આવતા હતા ને.
તમને વાત કરું. આ સ્કૂલ છે ને આ મહેશભાઈ ભણસાલી ટ્રસ્ટ છે, જેમની ચાલીસથી પિસ્તાલીસ ટ્રસ્ટની આવી સ્કૂલો છે ગુજરાતની અંદર.
હા હા,
અને આ સ્કૂલની અંદર છે ને મફતમાં જમવાનું, મફતમાં રહેવાનું અને મફતમાં અભ્યાસ મળે છે. અને અહીંથી ગુજરાતની અંદર એન્જિનિયરો, ડૉક્ટરો, વકીલો એટલા બધા કર્મચારીઓ નીકળ્યા છે ને કે અત્યારે ગણતરી કરવા જઈએ ને તો એની બસો પાંચસો હજારની ગણતરી થાય એવું છે.
ઓહો,
એટલે બીજી વસ્તુ એ છે કે આ ગામ એટલું બધું ભાગશાળી છે અને અમે બધા આજુબાજુના વિસ્તારવાળા પણ એટલા બધા ભાગશાળી છે કે આ નારોલી ગામની અંદર એવી ઉત્તર બુનિયાદી વિદ્યાલય નારોલી અમને મળી છે, સામે સ્કૂલ છે.
હા, એ સામે દેખાઈ રહી છે અને અવાજ આવી રહ્યો છે, જ્યાં કાંઈ શિક્ષણ આપતા હોય સાહેબો, એવો અમને અવાજ આવી રહ્યો છે.
જી,
અને અહીંયાથી બિલકુલ બસો કે ચારસો ફૂટના અંતરે સ્કૂલ છે અને આ સ્થળ છે. જેટલા વંદન કરીએ એટલા ઓછા છે, પણ મહત્વપૂર્ણનું કે સારું આટલી બધી મહત્વપૂર્ણનું ઝાડ આપણે એમને સ્પર્શ કરી લઈએ, જ્યાં માં કુંતા અને પાંડવો સ્પર્શ કર્યા હશે. અને આ ધરતી ઉપર કેવા કેવા માણસો આવી ગયા અને હેડબ્બા વન કેટલી યાદો આ ધરતીની અંદર ધરબાયેલી પડી છે. તો આપણે આ સ્થળને પગે લાગી અને અહીંયાથી ઘણા બધા સ્થળો જોવાના અને જાણવા જેવા છે. તો વાલા, કાંઈ પણ સારું લાગ્યું હોય તો તુલસી માતા માટે જે માણસોને સારા લાગતો એવા માણસો સુધી આ મારું માધ્યમ પુગાડવા વિનંતી. તો વાલા, જય હિન્દ.
આપણો ખેતર, આખું કુલ ખેતર હોમે બધું જ આપણું.
હા, આ બધું તમારું જ હતું હે?
એ મારા મોટા ભાઈ, ઓલા મોટા ભાઈનું ખેતર.
સમય જતા જ્યારે તુલસી માતા પ્રગટ થયા ને એવી ખબર
હા
હા,
પડી ને ત્યારે એમ કે આ બાપુની જગ્યા હતી. આમ જ્યારે
હા
ત્યાં તમે જ મૂકી દીધેલી આ જગ્યા?
ભાઈ, અમારા બાપ દાદા દાદાના દાદાના અમારા બાપ દાદાના દાદા.
હા રજવાડા વખતમાં
આટલી જગ્યા તમારી હતી, પણ આ તુલસી માટે હારું થઈને તો બરાબર બરાબર.
ના, આખી નહીં, આખી નહીં, ખાલી આ વાટ પૂરતી આટલી જ.
હો, વધારે નહીં હોય.
બરાબર. આ પચીસ પચાસ.
જે આ ખાંચો દેખાય છે કે નહીં અહીંથી
અચ્છા,
ના ના ના, ખોચાથી નહીં, આ બાવળિયાથી ઉમેથી તો.
આમ આ ટાઈપનું આ જગ્યા ઉપર હશે, આમ બાવળિયાથી આ બાજુ.
હા, પણ તો આટલી સો બસો ફૂટ તો જગ્યા મૂકી દીધી હોય.
હા, હો, આ બાજુ હા, મેં બાળો ઝારખંડ ગઈ એટલી પોત્રીસ સૂત્ર અમે
હા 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 હા, એમ તમારી પોતાની જ?
મારા ભાઈઓની બધા ભાગ પડી છે.
હા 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 હા, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ.
આ રોડની સાઈડમાં સાઈડમાં આપણે ફોટો પાડી લો.
હા.
સિંહ.